આપ સૌ જાણો છો તે રીતે સનાતન ધર્મની રક્ષા કરવા અને આ ધર્મને ક્યાંય પણ આંચ ન આવે તે માટે વિશ્વ હિન્દુ પરિષદ સતત કાર્યરત છે. તેવામાં વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના દિન નિમિત્તે અને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ભુજ શહેરમાં આવેલ શિરોમણીરાયજી મંદિરથી એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને છેલ્લા 51 વર્ષથી આ મંદિરેથી વિશ્વ હિન્દુ પરિષદ તેમના સ્થાપના દિન નિમિત્તે અને જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરે છે. ત્યારે આ તકે કચ્છ સાંસદ વિનોદભાઈ ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અમારી ટીમ દ્વારા જ્યારે તેમની સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા 51 વર્ષથી આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો સહિત વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ અને સનાતની હિન્દુ ધર્મ પાળતા નાગરિકો પણ બહોળી સંખ્યામાં જોડાતા હોય છે. તો બીજી તરફ અમારી ટીમ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું કે અમારા સ્થાપના દિન નિમિત્તે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે અને જેમાં બહોળી સંખ્યામાં લોકો જોડાતા હોય છે અને અમારા ઉત્સાહને ઓર વધારતા હોય છે.
જન્માષ્ટમીના પાવન પ્રસંગે સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. કચ્છના ભુજ મધ્યે શિરોમણી રાય મંદિરથી છેલ્લા 51 વર્ષથી સતત અહીંયાથી શોભાયાત્રાનું આયોજન વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અહીંયા કરવામાં આવે છે. આજે વિશ્વ હિન્દુ પરિષદ સ્થાપના દિવસ પણ છે અને આજે જ્યારે જન્માષ્ટમીનો આ પાવન પ્રસંગ છે ત્યારે સમસ્ત સનાતન હિન્દુ ધર્મ દ્વારા અને સૌ સંતોની ઉપસ્થિતિમાં સૌ સમાજના આગેવાનો, અલગ અલગ ક્ષેત્રના સૌ આગેવાનો, સૌની ઉપસ્થિતિમાં ભવ્યત ભવ્ય શોભાયાત્રાનું આ રવાડીનું આયોજન થઈ રહ્યું છે. છેલ્લા 51 વર્ષથી સતત ને સતત અહીંયા શોભાયાત્રાનું આયોજન થાય છે. ત્યારે આવા પાવન પ્રસંગે હું સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. આપણે સૌ સાથે મળી કરીને આ સાંપ્રત સમય અને ભવિષ્યને ધ્યાનમાં રાખી કરીને એકજૂટ બની કરીને આપણા હિન્દુ સમાજના જે પણ આ પ્રકારના તહેવારો છે એમની ભવ્યત ભવ્ય ઉજવણી કરીએ, સૌ સાથે જોડાઈએ. આજે જન્માષ્ટમીના આ પાવન પ્રસંગે પણ હું સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમીના પવિત્ર દિવસ, એમાં વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના દિન નિમિત્તે અમારી વર્ષોની જે પરંપરા છે કે અહીં શિરોમણી મંદિર વિશ્વ હિન્દુ પરિષદ કાર્યાલયથી છેલ્લા 51 વર્ષથી આ શોભાયાત્રા નીકળે છે. આજ પણ આ ભવ્ય શોભાયાત્રા સાધુ સંતો તેમજ કચ્છ મોરબીના સાંસદ ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડાના વરદ હસ્તે અહીંયાથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. વિવિધ જગ્યાએ મટકી ફોડના કાર્યક્રમો, વેશભૂષા, રાસોત્સવ સાથે અનેક જગ્યાએ પ્રસાદ વિતરણ જેવા કાર્યક્રમનું આયોજન કર્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકોમાં બહુ ઉત્સાહ છે. આવનારા દિવસોમાં આ સનાતન વૈદિક સંસ્કૃતિ માટે બધા સમર્પિત થઈએ એવી ભાવના સાથે અસ્તુ. ભારત માતા કી જય, જય જય શ્રી રામ.
આજે જન્માષ્ટમીની સર્વે સનાતની હિન્દુ ભાઈઓને, સમસ્ત હિન્દુ સમાજને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. ત્યારે આજે વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના દિવસ નિમિત્તે જે વર્ષોથી જન્માષ્ટમીની શોભાયાત્રા જે શિરોમણી રાય મંદિર ભુજનગરથી જે વર્ષ 51 વર્ષથી જે અવિરત ચાલુ છે, તે આજે પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળભૂષાઓ, વેશભૂષાઓ તેમજ મટકી ફોડના અનેક કાર્યક્રમો, પ્રસાદી વિતરણના કાર્યક્રમો, રાસોત્સવના કાર્યક્રમો, જે દર વર્ષની જેમ શિરોમણી રાય મંદિરથી આ કાર્યક્રમનું આયોજન, રવાડીનું આયોજન થવામાં આવ્યું છે, તે કરવામાં આવ્યું છે. અને સાથે સાથે વિશેષ ઉપસ્થિતિમાં આપણા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંચાલકજી હિંમતસિંહજી વસાણ, વિનોદભાઈ ચાવડા વગેરે સમાજના અગ્રણીઓ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને દરેક હિન્દુ સમાજને જન્માષ્ટમીની હાર્દિક શુભકામનાઓ પાઠવવામાં આવે છે. શોભાયાત્રાના રૂપમાં શિરોમણી મંદિરથી ચાલુ કરી દરબારગઢ, દરબારગઢથી દ્વારકાધીશ મંદિર, મહાદેવ ગેટ, મહાદેવ ગેટથી નાગર ચકલા થઈ, જૂની શાક માર્કેટ થઈ અને પાછા આપણે શિરોમણી મંદિર આવતા હોઈએ છીએ.